હું હર્ષા દોશી રાજકોટમાં અ, શિલ્પન નોવા ફ્લેટમાં રહું છું અને મને ડાબા પગમાં ઘણા વર્ષોથી દુખાવો હતો અને સખત સોજો રહેતો હતો. કે ડૉક્ટર કેતન શાહને કન્સલ્ટ કર્યું એટલે એમણે મને ની રિપ્લેસમેન્ટ માટેની સલાહ આપી. મેં અગિયાર ડિસેમ્બરે અ, ની રિપ્લેસમેન્ટની સર્જરી ડૉક્ટર કેતનભાઈ શાહ પાસે કરાવી અને પછી અ, ત્યારથી જ તે ફિઝિયોથેરાપિસ્ટમાં વિશાલભાઈ પાસેની હું ટ્રીટમેન્ટ લઉં છું. અ, એમણે મને રેગ્યુલર લગભગ બેતાલીસ દિવસથી ટ્રીટમેન્ટ આપી છે અને એમની ફિઝિયોથેરાપીની ટ્રીટમેન્ટથી મને ઘણું જ રિલેક્સ થયું છે પગમાં. મને એકચ્યુઅલી મસલ્સ છે એ જકડાઈ જવાની પણ થોડીક મુશ્કેલી હતી, પણ એમની ટ્રીટમેન્ટથી મને ઘણી રાહત રહી છે એમાં પણ.